હવે વાત કરીએ ભરૂચના જંબુસરની. ભરૂચના જંબુસર તાલુકાના કિમોજ ગામની પ્રાથમિક શાળામાં રાજ્યમાં શિક્ષણની કથળતી સ્થિતિ અંગેની પોલ ખોલી રહી છે. પૂરતા શિક્ષકોના અભાવે વિદ્યાર્થીઓના અભ્યાસ પર અહીં તેની માઠી અસર પણ વર્તાઈ રહી છે. તેમ છતાં પણ શિક્ષણ વિભાગ ઘોર નિંદ્રામાં પોઢ્યું છે. ભણે ગુજરાતના નારા પોકારીને પ્રવેશોત્સવના તાઇફા કરવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા ગ્રાઉન્ડ પરની કંઈક અલગ જ પ્રકારની. વિદ્યાર્થીઓને પ્રવેશ આપીને સિદ્ધિ ગણાવાય છે, પણ શાળામાં વિદ્યાર્થીઓને ભણાવશે કોણ તે અંગે સરકાર વિચાર કરતી જ નથી. કિમોજની શાળામાં છેલ્લા 8 વર્ષથી પ્રજ્ઞાચક્ષુ સંગીત શિક્ષકના ભરોસે બાળકો અભ્યાસ કરી રહ્યા છે. શાળામાં તમામ વિષયનું શિક્ષણ પ્રજ્ઞાચક્ષુ સંગીત શિક્ષકના ભરોસે આપવામાં આવી રહ્યું છે. ધોરણ 1થી 5ના 50થી વધુ બાળકોનું ભાવિ હાલ અધ્ધરતાલ દેખાઈ રહ્યું છે. શિક્ષક કાંતિભાઈ પરમાર વિદ્યાર્થીઓના હિતમાં બ્રેઇલ લિપિથી એક સહયોગીની મદદ વડે હાલમાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ અહીં શિક્ષણ વિભાગ સામે અનેક એવા સવાલ ઉપસ્થિત થઈ રહ્યા છે. વાલીઓ પણ વહેલામાં વહેલી તકે પૂરતા પ્રમાણમાં તમામ વિષયના શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી રહ્યા છે. તો ભરૂચના જંબુસરની આપણે વાત કરી રહ્યા છીએ કે જેની આ એક શાળા અને આ શાળા અહીં બનાવવામાં તો આવી છે, પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા અહીં કોઈ પણ પ્રકારની તસ્દી લેવામાં નથી આવતા કે ભાઈ અહીં કેવા પ્રકારની સ્થિતિનો સામનો અહીં ભણનાર વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. ભરૂચમાં શિક્ષણ વિભાગની પોલ ખોલતો આ કિસ્સો જે Gujarat First દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે, કારણ કે એક શિક્ષક પ્રજ્ઞાચક્ષુ અને તે પણ સંગીત વિષયના.
મારી પાસે 1થી 5 ધોરણ છે. અમારી સ્કૂલનું અંદર 1થી 5 ધોરણ છે અને બધા મોટા ભાગે એસટીના જ છે. અને હાલની તકે મારે શિક્ષકની જરૂર છે. મારે કોઈ ઓફિશિયલ કામ, વહીવટી કામ કરવું હોય કે પરીક્ષાલક્ષી કામ કરવું પડે તો તકલીફ પડે છે. તો સાહેબશ્રી જે અધિકારી લાગતા હોય સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે મને બને તો શક્ય હોય તો મને એક શિક્ષક ભરતી કરી અને આપે એવી મારી નમ્ર વિનંતી છે. હું મારી રીતે જે આવે છે તે ફરજમાં આવે તે હું બ્રેલ લિપિ દ્વારા બધું શીખવું જ છું.
આવ્યા બાદ પણ સવાલ તો થવાના જ છે કે એક પ્રજ્ઞાચક્ષુ શિક્ષક પર આખી શાળાનો ભાર કેટલો યોગ્ય? શિક્ષણ મંત્રી શ્રી, જુઓ ગ્રામ્ય વિસ્તારોની શાળામાં શું ચાલી રહ્યું છે? શું આ રીતે જ ગુજરાતના બાળકો અભ્યાસ કરી શકશે?
સંગીતના શિક્ષક બાકીના વિષયો કેવી રીતે અભ્યાસ કરાવી શકે છે, કેવી રીતે ભણાવી શકે? શા માટે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે? ઘોર નિંદ્રામાં પોઢેલું શિક્ષણ વિભાગ આખરે ક્યારે જાગશે? પ્રવેશોત્સવના નામે ટાઈફા અને બીજી બાજુ આવી વરવી વાસ્તવિકતા, બે અલગ જ પ્રકારની સ્થિતિ અહીં વ્યક્ત થઈ રહી છે અને ગુજરાત ફર્સ્ટના માધ્યમથી એ શિક્ષક જગતની જે આખી વરવી વાસ્તવિકતા છે તે ઉજાગર કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ તો કરાવો છો, પણ અભ્યાસ કરાવશે કોણ? કારણ કે અહીંની આ જે શાળાની આપણે વાત કરી રહ્યા છે તેમાં માત્ર એક જ શિક્ષક છે અને તે પણ પ્રજ્ઞાચક્ષુ શિક્ષક કે જેઓ મૂળ તો સંગીતના શિક્ષક છે અને બ્રેન લિપિના માધ્યમ દ્વારા અહીં જે બાળકો અભ્યાસ માટે આવી રહ્યા છે તેઓના અભ્યાસમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય તે માટે તેઓ બનતા પોતાના તમામે તમામ પ્રયાસ કરી રહ્યા છે. તો આજ સમગ્ર મામલે ન્યૂઝરૂમથી જોડાઈ ચૂક્યા છે મારા સહયોગી કુશાગ્ર. કુશાગ્ર, શિક્ષણ જગતની જે વરવી વાસ્તવિકતા સામે આવી રહી છે, એક પ્રજ્ઞાચક્ષુ શિક્ષક કે જે બ્રેન લિપિથી ધોરણ 1થી 5ના બાળકોનો અભ્યાસ કરાવે છે, તેઓ પણ ઈચ્છી રહ્યા છે કે અહીં તમામે તમામ વિષયના શિક્ષકો આવે.
બિલકુલ જાગૃતિ, કહી શકાય આ જંબુસરના કિમોજ ગામમાં આવેલું આ કિમોજ ગામ છે ને જ્યાં આગળ પ્રાથમિક શાળા આવેલી છે કે જ્યાં જે શિક્ષકો આવતા હોય છે, કહેવામાં આવ્યું છે કે અગાઉ પણ જે શિક્ષકો આવ્યા હતા તેમની અહીંયા આગળ શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી, શિક્ષકો મૂકવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાં છે ને શિક્ષકો ટકતા નથી તેવું કહેવામાં આવી રહ્યું છે. અને અગાઉ પણ જે શિક્ષકો આવ્યા હતા તે તેમની બદલી કરાઈ રહેતા હતા અને ત્યાં કોઈ શિક્ષક ટકતું નથી તેવું ગ્રામજનો જણાવી રહ્યા હતા, સરપંચ જણાવી રહ્યા હતા. પરંતુ કહી શકાય કે આ શિક્ષક છે તે છેલ્લા 8 વર્ષથી માત્ર એક જ શિક્ષક શાળામાં બાળકોને અભ્યાસ કરાવે છે અને આ શિક્ષક છે તે સંગીતના શિક્ષક છે. અને મહત્વની બાબત એ છે કે આ શિક્ષક પ્રજ્ઞાચક્ષુ છે, જે અંધ છે અને આ શિક્ષક જે બાળકોને ભણાવે છે તે 1થી 5 ધોરણના બાળકોને આ એક જ શિક્ષક ભણાવતા આવે છે. આને લઈને અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી છે ગ્રામજનો દ્વારા અને સાથે જે ગ્રામના અગ્રણીઓ છે, સરપંચ છે, અગાઉના જે સરપંચ હતા તેમણે પણ રજૂઆત કરી, પરંતુ 8 વર્ષથી કોઈ શિક્ષક ત્યાં ટકતું નથી અને 8 વર્ષથી માત્ર ને માત્ર એક જ શિક્ષક છે કે જે ત્યાં બાળકોને અભ્યાસ કરાવે છે. 50-60 જેટલા બાળકો ત્યાં અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ એક જ શિક્ષક હોવાને કારણે ક્યાંક ભારતો આ જે બાળકો છે તેમના ભવિષ્ય પર પણ ક્યાંક અનેક સવાલ ઊભા થાય છે કે કેવી રીતે આ બાળકો ભણશે અને આગળ તેમનું ભવિષ્ય કેવું રહેશે તે પણ એક સવાલ છે. અનેકવાર રજૂઆતો કરી છતાં પણ હજી સુધી આ લોકોની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી ને ક્યાંક ગ્રામજનો છે તેમાં પણ આ મુદ્દે રોષ જોવા મળી રહ્યો છે. શિક્ષણાધિકારીના આ બાબતે જાણ કરવામાં આવી હતી, પરંતુ પ્રશ્ન ઠેરનો ઠેર છે. ત્યાં આગળ જે શિક્ષકો આવે છે પરંતુ ત્યાં ટકતા નથી હોવાની વાત ત્યાંના સરપંચ જણાવી રહ્યા હતા, પરંતુ કહી શકાય કે એક ખૂબ જ મોટો પ્રશ્ન છે જ્યાં ગ્રામીણ જે વિસ્તારો છે ત્યાંની શાળાઓની આ જ હાલત હાલ જોવા મળી રહી છે. એક વિસ્તાર નથી, અનેક જગ્યાએ શિક્ષકોની ઘટ હોય છે, પરંતુ આ જે વિસ્તાર આવેલો છે જંબુસર તાલુકામાં કિમોજનો.
કુશાગ્ર, આપને અટકાવવા માંગીશ કારણ કે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન છે સંજય સિંધા. સંજય સર, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. અહીં વરવી વાસ્તવિકતા છે, શું કોઈ કારણ અને સમસ્યાનું સમાધાન નથી થઈ શકતું કે જેના કારણે છેલ્લા 8 વર્ષથી એક જ પ્રજ્ઞાચક્ષુ શિક્ષક અહીં વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે?
હલો,
જી સર.
અમારા ધ્યાન પર આપના માધ્યમથી આવેલું છે અને મેં સમાચારમાં મેં પોતે પણ વાંચેલું છે, જાણેલું છે અને મેં ડીઓ શિક્ષણ અધિકારીને સૂચના પણ આપી દીધી છે અને એમને ટીપીઓના માધ્યમથી આપણે રસ્તો કોઈ પણ સંજોગોમાં કરી અને એને ઠારે પાડી અને નવું શિક્ષણ નીતિમાં બગાડ એમનું ના થાય, નવું શિક્ષકોને ત્યાં ભરતીની અંદર કોઈ બીજે વધારાના છે ત્યાંથી સેટ કરી અને અમે મૂકવાનો પ્રયત્ન પૂરેપૂરો કરીશું. અમારા ધ્યાન પર અમને તમારા માધ્યમથી જ આવ્યું,
સર, આપ કહો છો કે મીડિયાના માધ્યમથી અને સામાજિક એટલે કે જે પત્રો છે, ન્યૂઝપેપર, તેના માધ્યમથી આપ બધી વસ્તુ જાણ્યા છો, પરંતુ આ સમસ્યા છેલ્લા 8 વર્ષથી ચાલી આવી છે. 8 વર્ષથી શું કોઈના ધ્યાનમાં નથી આવી આ સમસ્યા?
પણ એમાં 8 વર્ષથી મેડમ હું હાલ મારી નિયુક્તિ થઈ અને 2 મહિના ત્યાં છે, દિવાળી પછી આ જે 29 તારીખ આ સત્ર ચાલુ થયું ત્યાર પછી અમારા ધ્યાન પર આવ્યું, 15 દિવસ થયા અને આપના માધ્યમથી જયારે જાણ્યું મેં ત્યારે તરત જ મેં શિક્ષણ અધિકારીને સૂચના આપી છે અને મેં મારી કડક ભાષામાં વાત કરેલી છે અને એને પૂરેપૂરો એ લોકોને મેં પ્રયત્ન કરેલો છે અને એ પ્રયત્નમાં અમે સફળ થઈશું અને ટૂંક સમયમાં આપના ખબર પણ પડશે કે અમે તાત્કાલિક ધોરણે શિક્ષકો પ્રોવાઈડ કર્યા છે.
ગ્રામજનો છેલ્લા કેટલાય વર્ષોથી આ પ્રકારની સમસ્યાને લઈને રજૂઆત કરી ચૂક્યા છે. આપે કહ્યું કે શિક્ષણ વિભાગને જાણ કરવામાં આવી છે, પરંતુ ગ્રામજનોની અનેક વખતની રજૂઆતનું પરિણામ પણ નથી આવ્યું.
નથી આવ્યું એ વાત વાસ્તવિક હશે, પણ મેં ચાર્જ લીધા ત્યાર પછી આ મારી પાસે આ પહેલી આ રજૂઆત આવેલી છે અને તે પણ ગામે કે કોઈએ સરપંચે કે કોઈએ પણ મને નથી કરી. આપના મીડિયાના માધ્યમથી મેં જાણ્યું એટલે મારા ડિપાર્ટમેન્ટનું છે એટલે મેં સામેથી અધિકારીને, આ તો આપે મને ફોન કર્યો, બાકી ત્યાંથી સ્થાનિક લેવલે તો મને આજ સુધી કોઈએ જાણ નથી કરી કે નથી મને કોઈ અરજી આપી. પણ હું આ વાત ઉપર બહુ ગંભીરપણે મેં વાત કરેલી છે અને આ શિક્ષણનું જેટલું બી સુધારો થાય એનો મારો પૂરેપૂરો પ્રયત્ન રહેશે.
સર, હવે આ બીજું સત્ર શરૂ થઈ ચૂક્યું છે અને ફાઇનલ એક્ઝામ પણ હવે થોડા સમયગાળામાં નજીક આવશે. કેટલા સમયગાળામાં આ વિદ્યાર્થીઓની આ જે સમસ્યા છે એ દૂર કરશો આપ?
હું આ એકાદ વીકની અંદર જ હું ત્યાંથી શિક્ષકની ગમે તે કરીને બીજેથી પણ સેટ કરીને અમે મૂકીને પૂરેપૂરો મારો પ્રયત્ન રહેશે આ મુદ્દા ઉપર.
તો આપ એવું કહી રહ્યા છો કે એક વીકમાં આપ શિક્ષકની જે ખોટ અહીં વર્તાઈ રહી છે એની ભરતી કરશો?
હાજી હાજી,
તમામે તમામ વિષયના શિક્ષકો મૂકવામાં આવશે, કારણ કે અત્યારે એક જ શિક્ષક છે અને તે પણ પ્રજ્ઞાચક્ષુ બ્રેઇલ લિપિના માધ્યમથી વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે.
હા હા હા.
અત્યાર સુધીનું વિદ્યાર્થીઓનું જે સિલેબસ છે સર, એને કેવી રીતે પૂરું કરી શકાશે?
એટલે મેઇન તો ગણિત એ લોકોનું ગણિત અને વિજ્ઞાન મુખ્ય વિષયો છે, એના ઉપર આપના માધ્યમથી મેં જાણેલું છે, એમાં મારું પૂરેપૂરું ફોકસ રહેશે અને જેટલો બને એટલો પ્રયત્ન કે જેટલા શિક્ષકો વધારે ત્યાં આપણે પ્રોવાઈડ કરી શકીએ. અને સરકારની ભરતી પણ ચાલુ છે, આગળ આપણે 442 લોકોએ ફોર્મ ભરેલા, પણ એમાં પણ કોઈ કારણોસર આવ્યા નહીં, ઓછા આવ્યા છે.
જેમ જેમ નિમણૂક આવશે એ આપણે મૂકવાનો પૂરેપૂરો ને ત્યાં પૂરેપૂરી ભરતી થઈ જાય એ ગામ ઉપર, એવી હું પોતે.
સર, આપ પ્રયત્નો કરવાની વાત કરી રહ્યા છો. એક અઠવાડિયાની આપે ગુજરાત ફર્સ્ટના મીડિયા દ્વારા બાહેંધરી પણ આપી છે, જનતા આપને સાંભળી પણ રહી છે, પરંતુ અહીં તમારે એ સમસ્યાનું સમાધાન પણ લાવવું પડશે કે છેલ્લા 8 વર્ષથી અહીં આવનાર એક પણ શિક્ષક ટકતું કેમ નથી?
હા, એના ઉપર આપણે વિચાર કરીશું કે શું કારણ છે એવું કે ભાઈ ત્યાં ટકતા નથી. ગામડું છે, ઇન્ટરિયલ છે, ત્યાં કદાચ કોઈ સુવિધા ન મળતી હોય, બહારથી આવતા હોય એના શિક્ષકોને તકલીફ શું છે એ હું પૂરેપૂરું ચેરમેન તરીકે ખાતરી કરીશ. સરપંચને હું મળીશ ત્યાં કિમોજ ગામમાં, અને ત્યાર પછી તમારા મારફતે બી હું અમે જાણ કરીશું કે ભાઈ હું જાતે અહીંયા ગયો છું, આ પરિસ્થિતિ છે ને આ પ્રોબ્લેમ છે, અને કઈ રીતના અમે સોલ્વ કરવો એ શિક્ષણ અધિકારીને હું ડીઓને લઈ અને સાથે રહીને આમાં કામને ટૂંક સમયમાં પૂરું કરીને આપને આપીશ.
તો આ માસૂમ બાળકોનું અત્યાર સુધીનું જે શિક્ષણને અત્યારે બ્રેક લાગી છે, આખો સિલેબસ હવે જ્યારે એક અઠવાડિયા પછી શિક્ષકોની ભરતી થશે કેવી રીતે પૂરો કરી શકાશે?
એ તો એટલા માટે તો કહું બેન કે અમે જે કરેલું છે એ સરકારમાંથી તો ભરતીનું એ આપી દીધું નિમણૂક પત્રોમાં, પણ જે લોકો પહેલા ફોર્મ ભર્યા અને પછી નહીં આવ્યા એટલા પ્રશ્ન છે. પણ નવી ભરતી હવે સ્ટાર્ટઅપ કરવાની તૈયારી છે, પણ અમે બીજેથી પણ શિક્ષક પ્રોવાઈડ કરી અને એ કઈ રીતના એને સોલ્યુશન લાવવું એનું હું ઝડપી નિકાલ કરીશ ચેરમેન તરીકે.
આપ તો જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન છો, શું આપે ક્યારેય તે ગામમાં જઈને સ્થિતિ શું છે, શિક્ષણની કેવી રીતે સ્ટાઇલથી અહીંયા ભણાવવામાં આવે છે વિદ્યાર્થીઓને એ જાણવાની આપે ક્યારે તસ્દી નથી લીધી?
નહીં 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 બેન, મેં કીધું ને આપ મારી નિયુક્તિ હાલ હમણાં જ થઈ છે, હજુ તો મને 2 મહિના પણ નથી થયા, હજુ તો મારી શિક્ષણ સમિતિ એક પણ મિટિંગ પણ નથી આવી. 21 તારીખે આ ફર્સ્ટ મિટિંગ મારી મળવાની છે, એટલે પણ હું ત્યાં ગયો પણ નથી. અને મને જ્યારે મીડિયામાંથી જાણ્યું છે ત્યારે મેં તરત મારા શિક્ષણ અધિકારીને આ બધી મેં સૂચના આપેલી છે.
તો સર, શું આપ કોઈ મીટિંગ થાય તેની રાહ જુઓ છો કે પછી 2 મહિનાનો સમયગાળો આપને ઓછો લાગ્યો?
નહીં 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 નહીં, પણ અમારા ધ્યાન પર બેન મીડિયા કોઈ ત્યાંથી મને સ્થાનિકે કોઈ કેવું છે કે મારા સાહેબ આ શિક્ષકની ઘટ છે, કોઈએ મને કોઈ લિખિત આપ્યું હોય, મૌખિક કીધું હોય, ટેલિફોનિક કોઈ કીધું, એક પણ મારી પાસે એવું કોઈ એવિડન્સ નથી કે મને કોઈ આવીને રજૂઆત. આ તો આપના માધ્યમથી મેં તો જાણ્યું કે અહીંયા આ તકલીફ છે ને,
ઓડિયો કરો બહાર, ઓડિયો કરો.
જી જી
એટલે હું પ્રયત્ન પૂરેપૂરો કરીશ બેન.
જી.
તમારા પ્રયત્નોની તમે વાતો કરી, પરંતુ 2 મહિનાથી તમે ચાર્જ લઈને બેઠા છો જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે, હજી સુધી તમે કોઈ મિટિંગ નથી કરી, કોઈ ગામની મુલાકાત નથી લીધી. શું તમને ખબર છે કે વાસ્તવિક રીતે જિલ્લાની અંદર કેટલી શાળાઓ એક શિક્ષકના ભરોસે ચાલે છે?
મીટિંગ નહીં છે, અમારી પાસે ડેટા આવ્યા છે, એટલા માટે તાત્કાલિક ધોરણે અમે મિટિંગ પણ બોલાવી છે. એના શિક્ષકો નવી નિમણૂક તમે હાલ અમને 2, 3, 5 દિવસ પહેલા બી નિમણૂક આપી, એમાં 3 શિક્ષકો આવ્યા. જેમ જેમ શિક્ષકોની નિમણૂક થાય છે અમે ભરતી ચાલુ જ છે. નવી ભરતી માટેને બી અમે સરકારને લખેલું છે, એ આવશે તેમ તેમ અમે અંદર એના જે જે સ્કૂલોમાં જરૂરિયાત છે એને બેલેન્સ કરવાની પૂરેપૂરી અમે કોશિશ કરીશું.
સંજયજી, તમે હમણાં જ કીધું કે ગામવાળા કોઈ મને રજૂઆત નથી કરી કે મને કોઈ કહેવા નથી આવ્યા કે અમને આવી કોઈ ડિમાન્ડ મળી નથી, પરંતુ શું તમે જનપ્રતિનિધિ તરીકે પણ તમારી ફરજ નથી સમજતા કે આપણા જિલ્લાની શિક્ષણની સ્થિતિ સુધારવા માટે આપણે જાતે જ પ્રવાસ ખેડવો જોઈએ એવું?
પ્રવાસ કરીએ છીએ, પ્રવાસ બીજી ઘણી સ્કૂલો પર મેં કર્યો છે, જાતે ગયો, પણ હજુ 29 તારીખથી સ્કૂલ ચાલુ થઈ, 15 દિવસ થયા, 10 12 12 14 15 દિવસ થયા, બરાબર. એટલે કોઈ રજૂઆત આવે અમારી પાસે તો અમને
પણ અહીંથી તમે જાણો છો, તમે જિલ્લાના નેતા છો, 8 વર્ષથી એક શિક્ષક, એ પણ પ્રજ્ઞાચક્ષુ અને સંગીત વિષયના છે, તેમના શિરે અત્યારે તમામ વિષયની જવાબદારી છે. બીજા આવીને જતા રહે છે, 2 નંબરનો પ્રશ્ન છે, પરંતુ આ એક શિક્ષકના ભરોસે ચાલે તો તેનો કાયમી ઉકેલ માટે ક્યારે તમે એક નેતા તરીકે ત્યાં પ્રયાસ કર્યો છે ખરો?
કરીશું, કરીશું, હવે કરીશું. અમારી પાસે આવ્યું છે તમારા મીડિયા, મારે 3 દિવસ પહેલા મેં જાણ્યું ત્યારે જ મેં તરત જ સૂચના આપી.
અમને અહીં અમદાવાદમાં બેઠા બેઠા તમારી સ્થિતિ સમજાય છે, દેખાય છે, પણ તમને જિલ્લામાં રહીને નથી દેખાતી, તો એનો મતલબ અમારે શું સમજવો જોઈએ?
અમે પ્રયત્નો કર્યો જ છે, એવું પ્રશ્ન જ નથી. તમે મારા ડીઓ સાથે પણ આ મુદ્દા પર વાત કરો. તમે કીધું કે પૂછો તમે કે તમારા ચેરમેને આ તમને સૂચના આપી કે નહીં, હું તમને એમનો નંબર આપું, તમે એમની સાથે સીધી વાત કરો, એ બી કહેશે કે ભાઈ સાહેબે તરત મને સૂચના કરી છે.
ડીઈઓને તમે પૂછવાના જ છીએ, આની પછી એમના નંબર લગાવેલો જ છે, જાણીશું એમની પાસેથી સ્થિતિ.
હા, પૂછો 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 પૂછો.
પણ જનપ્રતિનિધિની, અધિકારીની સાથે જનપ્રતિનિધિની પણ એટલી જ ફરજ છે ને.
જી જી
તમારા શિરે આખા જિલ્લાની જે શિક્ષણ સમિતિના તમે ચેરમેન છો એટલે જવાબદારી પણ છે, એટલે તમને પણ અમારા થોડા કડક પ્રશ્નો લાગશે, પરંતુ અહીંયા સવાલ બાળકોના ભવિષ્યનો છે, દેશના ભવિષ્યનો છે, એટલે કડક પ્રશ્નો.
જી, છે છે છે. હું તમારી સાથે છું, એ મુદ્દા પર મીડિયાના સાથે છું અને હું એટલી જ ચિંતિત છું બાળકોના ભવિષ્ય માટે.
તો શું ગુજરાત ફર્સ્ટ પર તમે બાંહેધરી આપો છો કે આ સમસ્યા કેટલા સમયમાં ઉકેલાશે?
અને અમે બી વારંવાર રજૂઆત સરકારમાં કરીએ છીએ. ઉકેલી આ વીકમાં અમે બેસ્ટ પ્રયત્ન કરીએ ને શિક્ષક મૂકવા માટે.
જો આ એક વીકની અંદર આ સમસ્યા ન ઉકેલાય તો ગુજરાત ફર્સ્ટ ફરીથી તમારા ઘરે, તમારી કચેરીએ પહોંચીને તમને કડક પ્રશ્નો કરશે.
મારો ઇન્ટરવ્યુ લેજો, લેજો, લેજો.
તૈયાર છો?
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, તૈયાર તૈયાર. હા, હું પ્રયત્ન કરી દઈશ,
હા, તો આ હતા સંજય સિંઘા, જે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન.
100% મૂકવાનો પ્રયત્ન કરીશ ત્યાં શિક્ષક મૂકવાનો.
તેઓ ગુજરાત ફર્સ્ટને અત્યારે બાંહેધરી આપી રહ્યા છે કે અમે એક અઠવાડિયાની અંદર શિક્ષકોને ભરી દઈશું. જો કે આ સમસ્યા તો 8 વર્ષથી ચાલી આવે છે, પણ હજુ ઉકેલ આવ્યો નથી. કદાચ કેટલાય જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન આવ્યા અને ગયા અને પોતાના રાજનીતિના રોટલા શેકીને પદનો મોહતાજ મેળવીને જતા રહ્યા, પરંતુ વાસ્તવિક સ્થિતિ છે આ કિમોજ ગામની નથી બદલાઈ. સરપંચો પણ બદલાઈ ગયા, રજૂઆતો પણ થઈ, ગ્રામજનોમાં અત્યારે પણ આક્રોશ છે કે અમારે ત્યાં કાયમી શિક્ષકો મૂકવામાં આવે, પરંતુ નથી મુકાતા. એ કડવી વાસ્તવિકતા છે. આ કિમોજ ગામની વાસ્તવિકતા છે એવું પણ નથી, કારણ કે ગુજરાતની અંદર લગભગ આવી 700 જેટલી એવી શાળાઓ છે કે જ્યાં એક એક શિક્ષક પર ચાલી રહી છે. એટલે કે આ ગંભીર સવાલ કહી શકાય ગુજરાતની શિક્ષણની સ્થિતિને લઈને. જાગૃતિ.
જી વિજય, આભાર તમામ વિગતો જણાવવા માટે. તો જે પ્રકારની જંબુસરની કિનોજ શાળામાં જે વરવી વાસ્તવિકતા સામે આવી છે, પરંતુ જિલ્લા શિક્ષણ વિભાગના ચેરમેન દ્વારા બાહેંધરી આપવામાં આવી છે કે એક અઠવાડિયાના સમયગાળામાં અહીં વિષયોના શિક્ષકોની ભરતી કરવામાં આવશે.